નમસ્કાર, ગુજરાતના તમામ દર્શકો માટે આજે ક્વોલિટી પ્રોડક્ટ લાયા છે. જેટલી બી તમે ગાડી જુઓ છો એ મોટા ભાગે જે આપણે શિવદત્ત ઓટો કાર્સની અંદર આવેલા છે, તમામ ગાડી જે લાવે છે મોટા ભાગે ફર્સ્ટ ઓનર ગાડી લાવે છે, સાથે સાથે A1 ક્વોલિટીવાળો પ્રોડક્ટ એટલે કે ગાડી લાવે છે. જેની અંદર તમે જોઈ શકો છો એક જ જગ્યા ઉપર 10થી 12 અલગ અલગ બ્રાન્ડ્સની તમામ ગાડી છે, જેની અંદર પેટ્રોલ, ડીઝલ અને સૌથી જેની વધારે માંગ છે એની તમે જોઈ શકો છો એકી સાથે બે ડિઝાયર આ બાજુ, સાથે સાથે i20, WagonR, આ બાજુ આપણે વાત કરીએ તો હુન્ડાઈની Verna, Honda City, XUV 500, તમામ ગાડી અને એ પણ પાછી સુનિલભાઈ એકદમ A1 quality લાવે છે. તો સુનિલભાઈ, સ્વાગત છે અકોટા વડોદરા.
Thank you.
સુનિલભાઈ, શું કહેવા માગો છો? આ તમારી જે પ્રોડક્ટ કાર્સ લઈને જે તમે બેઠેલા છો એ કાર્સ વિશે જણાવો કે એ તમે કયા ટેસ્ટની ગાડી લાવો છો એવું.
હા, એટલે આપણું આ એક છેલ્લા 12-13 વર્ષથી આપણી આ ઓફિસ છે, જેનું આપણે સંચાલક કરીએ છીએ શિવદત્ત કાર્સ કરીને. અને આપણી ફર્સ્ટ ઓનર જ ગાડી હોય છે મોસ્ટલી અને આપણે જેન્યુઇન કિલોમીટરમાં જ આપીએ છીએ. જે કંપની સર્વિસ, તમે કંપની રેકોર્ડ ચેક કરી શકો છો.
બરાબર છે. ચાલો, રેકોર્ડ તમે ચેક કરી શકો છો. ક્વોલિટીની એકદમ એશ્યોરિટી વાળી ગાડી આપશે. તો સુનિલભાઈ, પહેલાં પહેલી સુનિલભાઈ કઈ ગાડી આપણે બતાવીશું?
જે તમે શરૂઆત કરો. હોન્ડા સિટી લઈને.
આપણી પાસે પહેલાં પહેલી હોન્ડા સિટી છે.
હા.
હોન્ડા સિટી પેટ્રોલ પ્લસ CNG મારા ખ્યાલથી છે આ ગાડી.
હા, સિક્વન્સ કીટ લાગેલી છે.
બરાબર છે. કયા વર્ષનું મોડલ છે?
2013નું વી મોડલ છે.
અચ્છા, ટાયરની કન્ડિશન જોઈ લો, એક્સટિરિયર પ્રોફાઇલ ચેક કરો તમે, નીટ એન્ડ ક્લીન કન્ડિશનની અંદરની વાત કરું તો સીટ કવર્સ બેઝ પ્રીમિયમ ક્વોલિટીના લાગેલા છે. Petrol plus CNG Honda Honda City.
City V model.
ચાલો, કેટલામાં?
એનો પ્રાઇઝ મેં રાખ્યો છે 4,25,000.
ઓકે.
બટ થોડું નેગોશિયેબલ થશે આપણી પાસે બેસી ત્યારે.
હા, હું આશા રાખું, હું પ્રાઇસ અંદર અત્યારે હું ડાયરેક્ટ બોટમ પ્રાઇસ નથી આપી રહ્યો, તમે એક વખત આવી ક્વોલિટી ચેક કરો, પણ હું એક્સપેક્ટેશન એવું રાખીશું કે 4 લાખની આસપાસ અંદર તમને આ પ્રોડક્ટ મળી જાય. નેક્સ્ટ ગાડી લાયા છે. સૌથી પહેલાં પહેલી કોઈ જૂની ગાડી લેવા માટે માગતા હોય તો સૌથી પહેલાં પહેલું વેગેનારનું આસ્કિંગ કરે. વેગેનાર સિલ્વર કલરની અંદર, નવા શેપની અંદર, એક્સટિરિયર ઇન્ટિરિયર પ્રોફાઇલની અંદર એકદમ સારામાં સારી ટાયરની ક્વોલિટી જોઈ લો, કારણ કે બ્રાન્ડ ન્યૂ ટાયર છે.
ન્યૂ ટાયર.
વેગેનાર 2000 21 કંપની ફિટિંગ સીએનજી છે.
2021ની, એ બી કંપની ફિટેડ સીએનજી છે. યસ,
ઓકે, 2021.
2021.
ચાલો, ફર્સ્ટ ઓનર જ હશે?
ફર્સ્ટ ઓનર જ ગાડી.
બરાબર છે. અને આના કિલોમીટરની આપણે વાત કરીએ તો કિલોમીટર આસપાસ કેટલા ડ્રીવન હશે?
58,000 કિલોમીટર છે.
ચાલો, 58,000. અને મોટા ભાગે આનું આસ્કિંગ આપણે કેટલું રાખેલું છે?
5.5 લાખ મૂક્યું છે, પણ 5.25ની આસપાસ છે મારી ગણતરી, આપી દેવાની.
ચાલો, 5 લાખ 5,25,000 રૂપિયા.
25,000 રૂપિયા.
નેક્સ્ટ ગાડી આપણે જોઈ શકીએ છીએ એમ આપણી પાસે હુન્ડાઈ બી છે અને સાથે સાથે હોન્ડા બી છે. તો i20ની જ વાત કરીએ, પર્ટિક્યુલર વ્હાઇટ કલરની અંદર સારામાં સારી કન્ડિશન સાથે, બ્રાન્ડ ન્યૂ ટાયર સાથે.
ગાડીની ક્વોલિટી તો જોઈને ખબર પડી ગઈ કે ઇન્ટિરિયર, એક્સટિરિયર બે પાવરફુલ છે, A1 ક્વોલિટીની અંદર છે. તો 2000
2011નું મોડલ છે, ફર્સ્ટ ઓનર.
2011.
Magna model. અને 34,000 genuine kilometre, company service.
ખાલી 34,000?
Yes.
ચાલો, 34,000 વાળી ગાડી, એ પણ એશ્યોરિટી સાથે હું કહું, On camera કહું કે ભાઈ, મીટરની ગેરંટી મળશે એવું.
Confirm, confirm, yes. કઈ 100% તમે ચેક કરાવી શકો છો કંપનીમાં.
ચાલો, તમે ચેક કરાવી લેજો. તો 11ની પ્યોર પેટ્રોલ?
હા, પ્યોર પેટ્રોલ, ફર્સ્ટ ઓનર ગાડી છે, નો ક્લેમ. અને 2,90,000 પ્રાઇસ મૂકી છે. નેગોશિએટમાં થોડું કરી આપીશું આપણે.
ના, આનો છેલ્લો ભાવ કહી દો એવું.
2.75 સુધી ગણતરી છે આપણી.
ચાલો, ઠીક છે. 34,000 કિલોમીટર ફરેલી છે એટલા માટે આનો પ્રાઇસ આ પ્રમાણેનો રાખેલો છે. નેક્સ્ટ ગાડી આપણી પાસે હુન્ડાઈ વરના.
વેરના ડીઝલ છે.
વરના ડીઝલ. ડીઝલ નથી મળતી આવે.
4S model છે, જેની સારી ડિમાન્ડ છે.
હા, એટલા માટે નહીં મળતી માર્કેટની અંદર.
યસ, હા.
તરત જ વેચાઈ જાય, સેલિંગ થઈ જાય. કયા વર્ષનું?
હા, 2016નું મોડલ છે.
2016.
હા, અને 71,000 કંપની સર્વિસ છે.
ચાલો, આ પણ 71,000 ગાડી ચાલેલી છે, એટલે હજુ 3એક લાખ કિલોમીટર સુધી તો આને કશું ના થાય ને?
કંઈ નથી થતું, મેન્ટેન રાખો તો કંઈ નથી થતું.
ચાલો, તો આ કેટલામાં મળી શકશે?
આનું 6.5 લાખ રૂપિયા પ્રાઇસ છે.
હા, ફાઇનલ બોટમ?
અને 6.25 લાખ રૂપિયા, વિથ ઇન્સ્યોરન્સ ફૂલ ભરી આપીશું.
ચાલો, ઇન્સ્યોરન્સ સાથે. નામ ટ્રાન્સફર આવી ગયું ને આમાં?
ના, એમાં ના આવે, ઇન્સ્યોરન્સ આવશે.
ચાલો, ઠીક છે. હોન્ડા સિટી વ્હાઇટ કલરની અંદર.
સિટી, હા, સિટી એસવી છે અને એસવી સીવીટી છે, ઓટો છે.
ઓટોમેટિક છે.
હા, 2015નું, ઓનલી 30,000 જેન્યુન ફરેલી.
30,000 કિલોમીટર.
હા, યસ.
ચાલો, 30,000ની અંદર લક્ઝરિયસ સેડાન હોન્ડાની, પ્યોર પેટ્રોલ.
Pure petrol.
હા, સ્ટેરિંગ પર કંટ્રોલ્સ. અંદરની વાત કરું તો ગાડીની અંદર તમે જોઈ શકો છો કે ગાડીની અંદર સીટ કવર્સ ને બધું સારી ક્વોલિટીનું છે. ઇન્ટિરિયર એકદમ લાજવાબ છે, જોઈ શકો તમે. એની ઇન્ટિરિયર તમે જોઈને જ ગાડીની અંદાજો આવી જશે કે એકદમ પ્રીમિયમ ક્વોલિટીની ગાડી રાખેલી છે. ઓટોમેટિક ગાડી છે સેડાનની અંદર. તો સુનિલભાઈ, શું થઈ શકશે?
એનો પ્રાઇસ બી મેં 6.5 લાખ મૂક્યો છે, પણ 6.25 લાખ રૂપિયામાં ફાઇનલ આપી દઈશ, વિથ ઇન્સ્યોરન્સ, ફૂલ ઇન્સ્યોરન્સ ભરીને આપીશ.
ચાલો, આપણા ઓટોમેટિકના કોઈ દર્શક હોય જેમને લક્ઝરિયસની અંદર ઓટોમેટિક અને એ પણ હોન્ડાની સિટી બ્રાન્ડ લેવી હોય તો અવેલેબલ છે શિવદત્ત કાર્સ, અકોટા, વડોદરાની અંદર. GJ 6 અને લેસ ડ્રીવન ગાડી છે, ખાલી ને માત્ર કેટલા?
30,000.
30,000 kilometre.
Spare wheel use બી નથી થયું હજી.
ચાલો, નોન સ્ટેપની યુઝ નથી ને?
નહીં, યસ.
ઓકે, નેક્સ્ટ ગાડીની આપણે વાત કરીએ તો SUV 500 W
W8.
W8. ચાલો, આ ગાડીની પહેલાં પહેલી આપણે કન્ડિશન જોયા પછી આગળની વાત કરીએ. ટાયરની પ્રોફાઇલ તમે જોઈ શકો છો વિથ એલોય વ્હીલ. હવે આપણે વાત કરીએ ગાડીના એક્સટિરિયર કન્ડિશનની, તો એક્સટિરિયર કન્ડિશન તમે જોઈ શકો છો. હવે આપણે ઇન્ટિરિયરની વાત કરીએ તો ઇન્ટિરિયરની અંદર સીટ કવર્સને બધું જ ગાડીની અંદર લાગેલું છે. સ્ટેરિંગ પર મ્યુઝિક સિસ્ટમના કંટ્રોલ્સ આવેલા છે.
W8 top model.
W W8 top model છે.
ફર્સ્ટ ઓનર છે.
તો આપણે ઇન્ટિરિયર અને એક્સટિરિયર જોયું હતું. GJ 6 Vadodara passing છે.
XUV 500 W8.
W top end model.
હા, તો આપણા દર્શકોને કેટલા આસ્કિંગ સુધીમાં મળશે?
5,75,000 પ્રાઇસ મૂકી છે.
એ આસ્કિંગ છે તમારું?
5.5 સુધી છે ગણતરી, આપી દેવાની.
5.5 લાખ રૂપિયાની અંદર.
યસ.
ચાલો, આ બધાની અંદર લોન કરવી હશે તો લોન 80 85% એઝ પર સિબિલ સ્કોર આધાર છે તમારો કે સિબિલ સ્કોર કેવો છે.
અવેલેબલ છે, થઈ હા, CIBIL score, પ્રોફાઇલ તમારી એની પર. યસ.
નેક્સ્ટ ફરીથી એકદમ શાનદાર કન્ડિશન સાથે i20. ટાયરની કન્ડિશન અને એક્સટિરિયર પ્રોફાઇલ પરથી ડીલરશીપનો અંદાજો આવી જતો હોય છે કે. તો સુનિલભાઈ, કયા વર્ષનું મોડલ છે i20?
આ 2017નું મોડલ છે, 2017નું મોડલ.
2017નું મોડલ છે, બરાબર છે. અને pure petrol?
Pure petrol.
Pure petrol અને ફર્સ્ટ ઓનર જ હશે?
ફર્સ્ટ ઓનર જ ગાડી.
ચાલો, ફર્સ્ટ ઓનર જ છે. તો આ ગાડીની અંદર આસ્કિંગ અને આપી દેવાનો ભાવ?
આ ગાડીમાં આસ્કિંગ પ્રાઇસ છે મારો 5.5 લાખ રૂપિયા.
હા, આપી દેવાનો.
સવા પાંચ લાખ રૂપિયામાં આપી દઈશ ફાઇનલ.
ચાલો, ઠીક છે. હવે આપણે ગાડીનું ઇન્ટિરિયરની અંદર એક વખત જોઈ લઈએ તો ઇન્ટિરિયર તમે જોઈ શકો છો. હજુ આપણી પાસે 4થી 5 વ્હીકલ બાકી છે. તો આપણી પાસે હજુ એક વેગેનાર છે, એની વાત કરીએ તો જોઈ શકો ટાયરની કન્ડિશન, એક્સટિરિયર, ઇન્ટિરિયર બધું જ પાવરફુલ જોઈ શકો છો. એ મારુતિ જેન્યુઅન એસેસરીઝના સીટ કવર્સ અંદર લાગેલા છે. તો સુનિલભાઈ, ફટાફટ આપણે ડિટેલ લઈએ તો આ કયા વર્ષની?
2019નું મોડલ છે. અને ZXI model છે, ટોપ એન્ડ મોડલ.
હા હા ચાલો, ટોપ મોડલ છે.
1.2.
ફર્સ્ટ ઓનર જ હશે?
ફર્સ્ટ ઓનર, ફર્સ્ટ ઓનર જ ગાડી.
1.2 છે, એટલે કે 1200 સીસી ગાડી છે આ.
યસ.
તો શું છે આસ્કિંગ આનું?
એનું આસ્કિંગ પ્રાઇસ છે મારું 5,25,000 રૂપિયા.
ઓકે, એટલે આશા રાખું છું કે 5ની અંદર તમે પ્રોવાઈડ કરશો એવી હું આશા રાખું છું.
અને હું મારે ઇન્સ્યોરન્સ ફૂલ ભરીને આપવાનો છે, એટલે મારી ગણતરી 5 લાખ સુધી છે, વિથ ઇન્સ્યોરન્સ ભરીને આપવાની.
હા, બરાબર છે.
હા.
ચાલો, ઠીક છે. એક વખત આવી ગાડીનો ટેસ્ટ ડ્રાઈવ લઈને તમે વિઝિટ કરો શિવદત્ત ઓટો કાર્સની અંદર. હવે નેક્સ્ટ જે ગયા ગાડી લાયા છે, બંને બંને ડિઝાયર છે અને પાછા બે બે ઓપ્શન, ડીઝલ જોઈએ છે કે પેટ્રોલ જોઈએ છે. તો સુનિલભાઈને રિક્વેસ્ટ કરીએ કે સુનિલભાઈ, ડીઝલ કયા વર્ષની?
હા, 2015નું મોડલ છે, VDI. First honar છે. અને 70,000 સમથિંગ ફરેલી છે.
બરાબર છે.
અને પ્રાઇસમાં એનો 4,80,000 પ્રાઇસ મૂક્યો છે.
જો એનો એકદમ રિઝનેબલ પ્રાઇસ આપશે ને તો આ ગાડી વેચાઈ જશે કે તમારી પાસે દર્શક આવશે, કસ્ટમર, એની 100%ની ખાતરી હું તમને આપું છું, કારણ કે ડીઝલની બહુ ડિમાન્ડ છે ડિઝાયરની. તો એ પ્રમાણે પ્રાઇસ આપી દો તો સારું.
4.65 સુધી મારી ગણતરી છે, ફાઇનલ આપી દેવાની.
ચાલો, 4,65,000. નેક્સ્ટ જે ગાડી છે એ આપણે પેટ્રોલની વાત કરી હતી, તો ડિઝાયરની અંદર પેટ્રોલ ઓપ્શનની અંદર ફરીથી GJ 6. મોટા ભાગે બધી ગાડી GJ 6માં તમારે જોવા મળશે, વડોદરા પાર્સિંગ.
VXI.
તો કયા વર્ષનું આ?
2012નું મોડલ છે.
ઓકે, ના તો કન્ડિશન એની એઝ પર 12 મોડલ ઘણી સારી છે, કારણ કે સચવાયેલી ગાડી હોય એવું મને લાગી રહ્યું છે.
First owner?
First honour છે ગાડી.
બરાબર છે. તો શું કહીશું હવે દર્શકોને, કેટલા સુધી આપણે કહેવું છે price?
દર્શકોને કહેવામાં આપણે 3,75,000 પ્રાઇસ કહીએ છીએ. થોડું નેગોશિએટ કરી આપીશું.
ચાલો, આનું કેટલા સુધી પતે એવું છે?
3.60 સુધી આપી દઈશું.
ચાલો, કારણ કે ગાડીની અંદર ક્વોલિટી વાળી ગાડી છે.
ટાયર બી ન્યૂ છે કોન્ટિનેન્ટલના.
બરાબર. ચાલો, હવે નેક્સ્ટ ગાડી જે લાયા છે, એકદમ લેસ ડ્રીવન ગાડી લાયા છે. ટાટા ઇન્ડિકા વિસ્ટા છે. પાછી ડીઝલમાં છે. અને ઓછા કિલોમીટર ગાડી ફરેલી છે.
LX model છે.
હવે ઓછા કિલોમીટર એટલે કેટલા કિલોમીટર જેન્યુઅન ગાડી ફરેલી?
જેન્યુન 56,000 ફરેલી છે. અને એલએક્સ મોડલ છે.
બરાબર છે, એટલે ચાલો, પાવર વિન્ડો ને બધું આવી જશે ગાડીની અંદર.
પાવર વિન્ડો ને બધું આવે એમાં.
જોઈ શકો છો ટાયરની કન્ડિશન, એક્સટિરિયર સારી કન્ડિશનમાં ગાડી છે. કોઈ સારા માઇલેજ સાથે કોઈ કન્સિડર કરવા માંગતું હોય, જેને માઇલેજ વધારે જોઈતી હોય, એ વ્યક્તિ કન્સિડર કરી શકે છે આ ગાડીની અંદર, કારણ કે 21-22ની આસપાસની માઇલેજ મળી શકવાના ચાન્સીસ ખરા આ ગાડીમાં?
હા, મળી જાય, મળી જાય આરામ.
ચાલો, ઠીક છે. તો 2000
2012નું મોડલ છે.
બરાબર છે. ચાલો, હવે આસ્કિંગ કે બોટમ?
1.75 કહીએ છીએ, પણ 1.60માં આપી દઈશું ફાઇનલ.
ચાલો, ઠીક છે, વાંધો નહીં. 1,60,000માં સારામાં સારી એવરેજવાળી ગાડી કોઈ જોતી હોય તો સંપર્ક કરજો આપેલા નંબર પર. તો આજે આપણે જે 10થી 12 વ્હીકલ, 13 વ્હીકલનો જે સ્ટોક જોયો, જેની અંદર મોટાભાગની આપણે બધી જ ગાડી કવર કરી લીધેલી છે. ડિઝાયરની અંદર બંને ઓપ્શન છે, પેટ્રોલ, ડીઝલ. આ બાજુ હોન્ડા સિટીની અંદર પેટ્રોલ, સીએનજી. આ બાજુ હોન્ડા સિટી, હુન્ડાઈ વરના, XUV 500, નવા શેપની અંદર વેગેનાર, સારામાં સારી કન્ડિશન સાથે તમામ ગાડી. હું અત્યારે જે લોકેશન પર હતો એ લોકેશન છે શિવદત્ત ઓટો કાર્સ, અકોટા. ફેમસ લોકેશન છે. પર્ટિક્યુલર કોઈ પણ યુઝ ગાડી લેવા માગે છે એ માટે તો તમારે બધાએ પહોંચવાનું છે શિવદત્ત કાર્સની અંદર, જે જગ્યા ઉપર સુનિલભાઈ મળશે. સુનિલભાઈ, thank you very much, તમે ટાઈમ આપ્યો. તમે અમારા દર્શકોને કંઈ કહેવા માગો છો?
નહીં, બસ એકવાર વિઝિટ કરે આપણા ત્યાં અને ત્યારે એમને ખ્યાલ આવશે કે આપણી ગાડીની કન્ડિશન શું છે, અને આપણે ક્વોલિટીમાં જ કામ કરીએ છીએ.
કન્ડિશન ક્વોલિટી શું છે. હા, ઠીક છે. Thank you very much once again સુનિલભાઈ. તમામ દર્શકોનું welcome છે શિવદત્ત ઓટો કાર્સ, અકોટા. ડિસ્ક્રિપ્શનની અંદર લોકેશન અને મોબાઈલ નંબર આપી દીધેલો છે. તમામ દર્શકોનું ધન્યવાદ, welcome, thank you.